કેળા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. કેળામાં મળતા પોષક તત્વો શરીરને અનેક રોગોથી બચવામાં મદદ કરી શકે છે. કાચા અને પાકેલા કેળામાંથી અનેક પ્રકારના વાનગીને બનાવવામાં આવે. કેળાના થાઇમિન અને રિબોફ્લેવિન, નિયાસિન અને ફોલિક અને acid, vitamin, iron, calcium, magnesium, potassium અને ફાઇબર જેવા તત્વોની શરીરને ઘણા ફાયદા પહોંચાડવામાં મદદરૂપ છે. પરંતુ ગેરફાયદા જાણો કે કેળાનું વધુ પડતું સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે. ચાલો જાણીએ કે કેળા ન ખાવા જોઈએ કે જેના લોકોને કેળાની એલર્જીને તેમજ કેળા ન ખાવા જોઈએ અને કેટલાક લોકોને કેળા ખાવાથી ફોલ્લીઓ અને ખંજવાળ, શ્વાસ લેવામાં તકલીફ અનુભવી જેવા પ્રકારની તેમાં સમસ્યાઓ તેમાંથી સેવન ન કરવાનું. પ્રાકૃતિક ખાંડની માત્રામાં જે ડાયાબિટીસ કેળામાં સેવન કરવાથી કેળા અને બ્લડ શુગર તેમાંથી વધારવામાં મદદ કરી કેળાનું સેવન કરવા બચાવ બચવું જોઈએ. કેળામાં પોટેશિયમ પ્રમાણમાં વધુ હોય છે, એમાંથી જે લોકોને કિડનીની સમસ્યા હોય તે પ્રોટીન વધુ માત્રામાં ટાળવી જોઈએ. કિડની કિડનીની સંબંધિત કોઈ પણ બીમારી હોય તે કેળાનું સેવન ન કરવું જોઈએ. જો તેમાંથી માઇગ્રેન સમસ્યા તમારે કેળાનું સેવન કરવાનું ટાળવું જોઈએ, કારણ કે કેળામાં મેગ્નેશિયમ ઉત્તેજિત કરે છે, જે પેટમાં ગેસ, પેટનો પેટનું ફૂલવું અથવા પાચન સંબંધિત સમસ્યાઓને કેળામાં ટાળવું જોઈએ. કેટલાક કેળા ખાવાથી પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. Subscribe my channel.